જાન તો સરસ ગાડામાં આવી ગઈ હતી અને અત્યારે જાન જાય છે ઉતારે. તમે જોઈ શકો છો ગરેડાના એકદમ સરસ જૂના રસ્તા અને આ બીજા માસીની વાડી છે અને ત્યાં ખારક એકદમ સરસ લાગી હતી, તો મને ખારકનું શૂટ કરવાનું મન થઈ ગયું. તો અહીંયા અમે લોકો ખારકના બગીચામાં હતા અને તમે જોઈ શકો છો એકદમ બધા એન્જોય કરે છે. અને આ છે બ્રાઇડ રેડી થઈને, આ છે બ્રાઇડનો લુક. અને અહીંયા જો ખારક કેટલી સરસ છે, એકદમ મસ્ત ખારક લાગી છે. અને હવે જશે નિવેદ ચડ. તો અત્યારે ખેતર પારના નિવેદ થશે. તો રાત્રે જ ઘઉંને પલાળીને રાખી દે છે અને અઢીથી ત્રણ કિલો, અને સવારે એની ઘૂઘરી બનાવે છે અને એમાં તલ અને કાંગ બે મિક્સ કરે છે અને એનો નિવેદ કરે છે. અહીંયા તમે જોઈ શકો છો કાળા પાણાને ધોઈ અને એની ઉપર લગાડશે સિંદૂર અને એકદમ સરસ સિંદૂર લગાડી અને પછી કરશે દીવો અને પછી ચડાવશે નિવેદ. ખેતર પારના નિવેદ થઈ જાય પછી જ અમારે જાન આવે એના પછીની બધી રસમો ચાલુ થાય, એટલે પહેલાં ખેતર પારના નિવેદ કરી લઈએ. તો દુલ્હન તૈયાર થઈ ગઈ છે, અહીંયા ખેતર પારના નિવેદ થઈ ગયા છે અને હજી બીજી બે ત્રણ રસમ અમારે હોય છે, બટ મારાથી એનું શૂટ નથી થયું. નેક્સ્ટ ટાઈમ ક્યારેક કરશે. તો તમે જોઈ શકો છો અત્યારે દીવો થઈ ગયો છે, હવે નારિયેલ વધારશે અને આ નિવેદ ચડાવશે. આ નિવેદ સવારે ચાર વાગ્યામાં વહેલું જ બની જાય છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણું નિવેદ ચડાવવાનું ચાલુ થઈ ગયું છે અને આ એક આપણી જૂની રસમ છે અને હજી બધી જૂની રસમ જાળવી રાખી છે આપણે. તો તમને બધાને જોવાની મજા આવશે, તો તમે લોકો જોજો. તો આવી જ રીતે આ રસમ કરી અને પછી આપણી જાન આવી ગઈ છે, તો બધી વિધિ આગળ પછી ચાલુ થશે. લગ્ન ગીત છે, ફેરા છે, બધી વસ્તુ તો આગળ આગળ આપણે જોતા રહેશી. તો બન્યા રહેજો મારા વ્લોગમાં. અહીંયા નિવેદ ચડી ગયા છે, નારિયેલ પણ ચડી ગયું છે અને એકદમ સરસ હવે આવશે લગ્ન ગીત.
આવા હાલાર શેરના હાથીડા એ લઈને લાડિયા રે મોલે.
અને આ એક મારી નાની ક્યુટ ફેન છે જે મારા વીડિયો જોવે છે. Thank you.
જબ કાલે શ્રીલંકા લાડકી પડેગી તો ગવા.
શુભ દિને આજ શુકનનો કહેવાય રે.
અહીંયા માસી બધાને લગ્નનું કાપડું દેતા. ફેરા ખતમ થઈ ગયા છે અને હવે આપણે આવી ગયા છીએ જમવાના. આપણી ફેવરેટ વસ્તુ જમવાની થાળી આપણી એકદમ સરસ રેડી છે અને અહીંયા બધા લોકો બેસી ગયા છે જમવા માટે. તો અમે લોકો બધા અહીંયા જમવા આવ્યા હતા અને અમે બધા લોકો સાથે જમ્યા. તો લાસ્ટમાં અઢી ત્રણ વાગે અમારો વારો આવ્યો હતો જમવાનો, પણ જમવાનું બહુ સરસ બન્યું. તો તમે જોઈ શકો છો પૂરી થાળી ભરેલી છે અને એકદમ મસ્ત રસોઈ બની હતી, કોઈ પણ રસોઈ ખરાબ નહોતી થઈ. તો અમે બધા લોકો જમ્યા અને પછી જમી અને પછી હવે વિદાય. તો આ હતા અમારા લગ્નના વીડિયો વ્લોગ, જે તમે કહો નાની નાની ક્લિપ તમને કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હજી મેં પૂરો વીડિયો શૂટ નથી કર્યો, બટ નેક્સ્ટ ટાઈમ હું જરૂર આખો વીડિયો લગ્નનો શૂટ કરીશ. તો અત્યારે અમે બધા લોકોએ સાથે બેસી અને જમ્યા. તો અહીંયા આપણું જમવાનું બધું ચાલુ હતું. અહીંયા જો રસગુલ્લા પાર્ટી ચાલુ છે અને બધા લોકો જમે છે. અને હજુ હું તમને એકવાર પ્લેટ દેખાડું તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત જમવાનું બન્યું હતું. તો આ જમવાની થાળીની આપણે જરૂરથી એક શોર્ટ્સ બનાવશી અલગથી. અને પછી મમ્મી ગયા હતા ગિફ્ટ દેવા માટે અને અહીંયા રીતિએ લગ્ન પૂરા થઈ ગયા છે હવે એટલે રીતિ વધારે છે. હવે અહીંયા રીતિ વધારી લેશે પછી દુલ્હા દુલ્હન જશે ઉતારે. તો લગ્ન પતી ગયા છે અને હવે આવશે મામેરું.
તો મામેરું ભરાઈ ગયું છે, લગ્ન પૂરા થઈ ગયા છે. હવે લાસ્ટ વસ્તુ હોય છે વિદાય, જે બધાથી અઘરી જ હોય છે બધા માટે. તો આ છે વિદાયની નાનકડી ક્લિપ, તો તમે જોઈ શકો છો. આ હતી વિદાયની ક્લિપ. અમારા લગ્ન અહીંયા પૂરા થયા, એકદમ સરસ થયા અને બહુ મજા આવી, બધાએ એન્જોય કર્યું. પણ આ લાસ્ટ જ્યારે હોય છે વિદાયનો ટાઈમ, ત્યારે બધાની આંખો નમ જ થાય છે. એટલે છોકરીના લગ્નમાં આપણે ગમે એટલી ખુશી મનાવીએ, પણ છેલ્લે આપણે આ તો કરવું જ પડે છે. તો આ હતા વિદાયની ક્લિપ અમારી. તો બધા લોકો અત્યારે મળે છે અને પછી વિદાય થઈ. તો તમને મારા લગ્નના વીડિયો કેવા લાગ્યા એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અમે બધા લોકોએ બે ત્રણ દિવસ બહુ મસ્તી કરી, મોજ કર્યું, એન્જોય કર્યું, ગામડાનો નજારો, અને અહીંયા જ આપણા લગ્ન થાય છે ખતમ. અને પછી અમે લોકોએ રાત્રે બનાવી હતી રસોઈ, અને રાત્રે રસોઈમાં અમે બધાએ વઘારી હતી રોટલી, કેમ કે લગ્નનું બપોરે જમીન બધા થાકી ગયા હતા. એટલે એકદમ સરસ તીખી અને ઘરની છાશની છાશ વઘારેલી, જેનો વીડિયો મારી શોર્ટ્સમાં આવી ગયો છે, તો તમે લોકો જોઈ લેજો. અહીંયા આપણે વઘારી નાખી હતી ટોપીઓ ભરીને છાશ. ઘરની છાશ હતી એટલે છાશ વઘારેલી એકદમ સરસ બની હતી, ખાટી મીઠી અને એકદમ સરસ ટેસ્ટી. અમે બધા લોકો જમ્યા અને પછી અમે લોકો જમીને તરત નીકળી જવાના છીએ. તો લગ્નનો થાક એટલો હતો અને બધા ભેગા હતા એટલે મજા પણ એટલી આવતી હતી. તો પછી આપણે બનાવી નાખ્યું ફટાફટ બધા માટે સમૂહ રોટલી વઘારેલી છાશવાળી. કોને કોને પસંદ છે એ મને કમેન્ટમાં કહેજો. અને એકદમ રસાવાળી બનાવી હતી, કેમ કે બધાને રસાવાળી ખાવી હતી એટલે. તા બની ગઈ છે આપણી છાશ વઘાર. ઉપરથી મેં નાખી હતી એકદમ મસ્ત કોથમીર, એટલે બધાને ખાવાની મજા આવે. બપોરે આટલું બધું હેવી જમ્યા હતા એટલે કંઈક આવું સિમ્પલ ફૂડ રાત્રે મળી જાય તો મજા આવી જાય. અત્યારે અમે રોટલી વઘારી છે, નકર અમારું મેનુ ફિક્સ જ હોય છે છાશ વઘારેલ ને બાજરાનો રોટલો. પછી આપણે પહોંચી ગયા છીએ જામનગરના. અહીંયા કાલુએ કર્યું અમારું સ્વાગત.
આના તમે જુઓ અમારા બેગ, થેલા, સામાન જે પણ કયો, અમે ત્રણ દિવસ માટે ગયા હતા, બટ સામાન તો તમે જુઓ કેટલો છે. હવે આ બધા કપડાં ધોસી, આગળનું કામ કરશી. લગ્ન પતી ગયા છે, મોજ કરી લીધી છે, હવે ચડવાનું છે કામે. તો આપણા બેગ બધા આવી ગયા છે. બેગને મૂક્યા તો અંદર ને અમે એટલા થાક્યા હતા એટલે હવે થાય છે સુવાનું, બીજું કાંઈ એટલે કાંઈ નથી થતું. અને અમને કેટલો તડકો લાગ્યો છે અમારા મોઢા ઉપરથી તમને ખબર પડશે કે બધાના મોઢા એક દિવસમાં કાળા થઈ ગયા હતા. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે મળશી સવારે. બધાથી પહેલું કામ જ્વેલરીને પેક કરો અને સંભાળીને રાખો. તો અત્યારે હું મારી બધી જ્વેલરીને સરખી વ્યવસ્થિત રીતે સંભાળી, સાફ કરી અને એને હું રાખતી હતી બોક્સમાં પેક કરીને. આવડી મોટી જિમ્મેદારી છે તો એને પહેલાં સાચવવી તો પડશે જ. તો આ હતી મારી જ્વેલરી જે મેં મેરેજમાં પહેરી હતી અને મારી રિયલમાં પણ છે. તમને કેવી લાગે છે મને કમેન્ટમાં જરૂરથી કહેજો.
કોવો મકે ખારા ને કેડી કેડી
બહુ મીઠી.
મકે ખાલા ને દે ને.
હમ હમ મીઠી બહુ નાડી.
આમ તો કે કો કરી તો આમ તો કે કો કરી તો બ્રિજની ભાઈ કે તું મકે ડિસ્ટર્બ કરી હતી.
હમ જરાક વાર ને એ ચાલે તો ડિસ્ટર્બ ના કરે કેરી ખાંડ થોડીક વાર બાજુ જ
બાય બાય.
જવાબ નહીં દેવાનો.
પૂછે હું વારી.
હેલો ગાઈઝ, આજે છે સન્ડે ફંડે ને અમે બનાવીએ છીએ લાડવા. આપણે આવી ગયા હતા ઘરે અને ઘરે બનાવ્યા તમે માયા માટે લાડવા, કેમ કે માયાની ઈચ્છા હતી લાડવા ખાવાની. આ અમે બીજે દિવસે સવારે બેથી ત્રણ દિવસ ઘરને મૂકીને ગયા હતા, બટ ઘરે અમને બે દિવસ હેરાન કર્યા. તો અહીંયા આપણું બકાલું પણ બહુ બધું સરસ થઈ ગયું હતું. તો તમે જોઈ શકો છો, આ છે અમારું ઉનાળું બકાલું જે મારા મિની ગાર્ડનમાં છે. તો અહીંયા સરસ અમારા માટે અત્યારે ગ્વાર, ભીંડો, મરચાં, ટમેટાં બધું એકદમ સરસ વ્યવસ્થિત થઈ ગયું હતું. તમે લોકો ઉતારતા હતા સવારે બકાલું. અને આ જો આપણા ગાર્ડનને હવે થોડીક સાફ સફાઈની પણ જરૂર છે સફાઈની પણ જરૂર છે.
તો હવે થોડીક ગાર્ડનમાં સાફ સફાઈ.
તો અહીંયા જો મરચાં કેટલા સરસ થયા છે, લાલ અને લીલા એકદમ સરસ થઈ ગયા હતા. તો આપણું ઉનાળું બકાલું એકદમ અત્યારે સરસ છે અને ગુવાર ભીંડો તો એટલા સરસ થાય છે અને એના શાક પણ બહુ સરસ બને છે. તો આપણે આવીને પહેલાં ઉતાર્યું આપણું બકાલું, ગાર્ડનમાં ચક્કર મારી, તો તમે જોઈ શકો છો. અને આ જોવો મરચાં કેટલા સરસ લાગ્યા છે. ઝાડ નાના છે બટ મરચાં વધારે છે એવી રીતે છે, તો એકદમ સરસ મરચાં આવ્યા છે. એવી જ રીતે રીંગણા પણ છે, ટમેટાં છે, ફુદીનો વાવ્યો છે, ઉનાળામાં આપણે કામ લાગે એટલા માટે. કોથમીર પણ વાવી હતી બટ એ થોડીક ઓછી થઈ, ના થઈ.
અને આ જો ગુવાર, અત્યારે હું ઉતારું છું ગુવાર, કેમ કે મારે બનાવી છે આખી ગુવાર. અને આપણો ભીંડો નાનો નાનો ક્યુટ ક્યુટ. અને અહીંયા અમે લોકોએ વાવી છે જુવાર, જે તમને મારા ફળિયામાં ગમે ત્યાં દેખાશે, કેમ કે આમાંથી જુવાર કાઢીને ચકલા એકદમ મસ્ત ખાતા હોય છે. તો તમે પણ ક્યારેક ઈચ્છા થાય તો તમારા ઘરે તમે આ વાવજો, એનાથી ચકલા એકદમ મસ્ત એને ખાશે. અને આ છે આપણા ટમેટાં, એકદમ સરસ ને વરિયાળી, મરચાં, રીંગણા, બાકી.
ચાલુ.
હેલો ગાઈસ, તો આજે મારા ગાર્ડનમાંથી મને સવાર સવારમાં આટલી સબ્જી મળી ગઈ છે. તો આ થઈ ગયા રીંગણા, ભીંડા, ગુવાર, ફુદીનો, મરચાં લાલ ને લીલા, ટમેટા. તો આજે આપણામાંથી કાંઈ પણ બનાવશી. ઘણું બનાવી જાય. પછી આપણે લોકો બકાલું લઈને નીકળી ગયા ઘર માટે. તો ચાલો હવે આપણે જઈએ ઘરે. તો આ છે મારું બીજું ફળિયું અને આ છે મારું બીજું ફળિયું. બે ફળિયા છે અમારા. તો બીજા ફળિયામાં અત્યારે ઉનાળું બકાલું આવેલું છે, ત્યાંથી હું જાઉં છું મારા ઘરે. હેલો ગાઈઝ, તો ચારથી પાંચ દિવસ થયા કોઈ વિડીયો શૂટ નથી થયા, કેમ કે અમે લોકો ગામડે ગયા હતા અને મારા ફોનમાં કોઈ નેટવર્ક જ નહોતું આવતું અહીંયા. તો અત્યારે અમે લોકો લગ્ન કરીને પાછા આવી ગયા છે. તમને લગ્નના વિડીયોની નાની નાની ક્લિપ હતી એ મેં બતાવી છે, કેમ કે વધારે અમે લોકોએ શૂટ નથી કર્યું. અમે લોકોએ બધા મેરેજ બહુ એન્જોય કર્યા છે, કેમ કે બધા લોકો મળ્યા હતા એટલે. તો તમે બધા વિડીયો જોજો અને મને કહેજો કે તમને આ મારા વિડીયો કેવા લાગ્યા, કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, મારા લુક, કપડાં અને મારી મહેંદી હજી થોડી થોડી છે, બટ નીકળી ગઈ. તો તમને મારા વિડીયો, વ્લોગ અને કેવા લાગે છે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હું કેવી લાગતી હતી તો જરૂરથી કહેજો, કેમ કે જ્યારથી મેં યુટ્યુબ સ્ટાર્ટ કર્યું છે ત્યારથી મેં ગામડે પહેલાં મેરેજ કર્યા છે અને આ વિડીયો જે છે એ મારા પહેલાં મેરેજના જ છે. મને એ વાતની ખુશી થઈ છે કે ત્યાં મારા બધા નાના નાના ફેન હતા અને જે લોકો મળતા હતા એ એકદમ ખુશ થતા હતા અને એ લોકોને બહુ મજા આવતી હતી અને એમ જ કહેતા, તમે તમારા વિડીયો જોઈએ છે, તમારા બ્લોગ જોઈએ છે, બહુ મજા આવે છે. તો મને પણ તમને બધાને મળીને બહુ મજા આવી છે. મેં કોક કોકની ક્લિપ નાખી છે અને કોક કોક સાથે વાત કરી હતી, કેમ કે ટાઈમ નહોતો એટલા માટે. તો બધાને thank you મારા વિડીયો જોવા માટે, લાઇક કરવા માટે, અને મને બહુ જ પસંદ આવ્યું. બટ મોટા લોકો તો બધા મળ્યા જ હતા, વાતું કરતા જ હતા, બટ નાના નાના જ્યારે કહેતા હતા ને ત્યારે બહુ મજા આવતી હતી. સો thank you. જેટલા મારી ક્લિપમાં આવી શક્યા છે એ બધા તમને દેખાશે, નથી આવ્યા એ લોકો નેક્સ્ટ ટાઈમ. તમને બધાને બહુ મજા આવી છે, બહુ એન્જોય કર્યું છે. તમને કેવું લાગે છે એ મને કહી દેજો. અને નેલ આર્ટની કમેન્ટ, તો નેલ આર્ટ હજી આપણા છે અને ખરેખર મને નેલ આર્ટ બહુ ગમે છે એટલા માટે હું કરાવું છું, બટ કુકિંગ ટાઈમે હું નહીં કરું. સો નેલ આર્ટની કમેન્ટ હવે ના કરતા.
બાકી મારી શોર્ટ્સમાં જોજો, અમે લોકોએ ગામડે મેરેજ એન્જોય કર્યા છે, એટલે જ અમે લોકોએ રસોઈ બનાવવાનું અને વિડીયો બનાવવાનું પણ એન્જોય કર્યું છે. એકદમ મજા આવી છે કે ચાલીસ પિસ્તાલીસ જણાને રસોઈ બનાવીએ, બધા સાથે બેસીને જમીએ. તો ત્યાં તમને મારા શાકના વિડીયો જોવા મળશે. અને હું જ્યારે શાક બનાવતી હતી ત્યારે બધા લોકો મને એમ કહેતા હતા કે તમે આજે શાક બનાવો છો, દરરોજ અમે વિડીયોમાં જોઈએ છીએ, આજે અમે તમને લાઈવ જોઈએ છીએ બનાવતા, એકદમ મજા આવશે અને તમારા હાથનું ટેસ્ટ કરશે શાક. જેને જેને કીધું છે એ બધા વિડીયો જોશે તેને ખબર પડી જશે. સો thank you. બહુ મજા આવી. ગરમી છે થોડીક, બટ બહુ એટલે બહુ મજા આવી અમને લોકોને. તો thank you. જલ્દીથી મળીએ છીએ આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બબાય, ટેક કેર, ખુદનું ધ્યાન રાખજો. ગરમી આવી ગઈ છે, સો કંઈક ને કંઈક એવું ઠંડુ પીતા રહેજો, ખાતા રહેજો, જેનાથી ગરમી તડકો ઓછો લાગે. અને હા, પક્ષીઓ માટે જરૂરથી પાણી ભરીને રાખજો, જેનાથી આ ગરમીમાં એ લોકોને પાણી મળતું રહે. તો આ કામ એક જરૂરથી કરજો. So thank you so much મારા વ્લોગ જોવા માટે. સો જલ્દીથી પાછા ફરી મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર. હવે આપણું ડેઇલી રૂટીન ચાલુ થઈ જશે. વીસથી પચીસ દિવસની અમારી મહેનત સફળ થઈ, અમે લોકોએ ફાઇનલી ફૂલ મેરેજ. તો આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, ખુદનું ધ્યાન રાખ.